હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને જય માતાજી. આજે આપણે ફરી એકવાર બકાલાની હરાજીમાં જવાનું છે, કારણ કે આગળ જે વીડિયો મૂક્યો ને એમાં બહુ સારા વ્યૂ આવ્યા છે ને ઘણા લોકોને વીડિયો પસંદ આવ્યો છે. તો એમ છું કે લાય હજી એકવાર વીડિયો બનાવું અને તમારી સુધી બકાલાની માહિતી પહોંચાડું. તો આજના વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે ખૂબ મજા આવશે. અને આજની જે બકાલાની હરાજી છે ને એ હું તમને બતાવીશ. તો ચાલો હવે જઈ સીધા બકાલાની હરાજીમાં.
અરે ત્રણ ના 40 40 ચા અહીંયા લે, ચા પાવડર ફાટી ગયો, લે તું. એક ના 50. કેટલી? ભાઈ, તમે 50 એક ના.
એકના એકો 10 કરો.
એ આવ્યું.
આપણે દર્શન ભાઈ તો એકના કેટલા ના લેવું? અરે તું લઈ લે ને.
200 50 50 50 50 લખો પૂરો, એકમાં કરી નાખો. 50 લે કેમ?
હાલે.
રીંગણા મોવે 7 ના કિલો લો.
કિલો 5.
પાંચ 50 50 પાંચ ના ભાણામાં નાખી જ દેવાનું છે.
ઢગલો મોટો છે હું.
હા, પાંચ એના 60 60, પાંચ એના 70 70, 90 90, પાંચ એના 90 હો હો છે પાંચ ના હો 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 હો.
કેટલા કેટલા થયા? હું
પાંચે છે એક કરું.
નહીં, બે ના બે ના 250 કરો તારે.
પાંચે 20 20 ના પાંચે ના, હા, 20 20 પાંચે ના, એક 20 20 પાંચ ના
તો મારે ને લેવી હવે ઠેકાણે આવી. એ આ લાંબો હોય તો જ લેવો, નકર લેવો જ નહીં.
તરી તરી બે ના 260 નો લખો. ત્રણસે
એ બે ના 220.
20 બસે 220 ભૈયા.
હવે એક વેચ્યો હવે. હવે ઈ બે બાંધે ભાઈ.
એટલે એ તો 31 50 અહીં તમે 50 51 52 53 56 60 60 પર ખાલી એક જ પાંચ 5 3 6 5 7 70 કંટોલાની કોથળી 70 70 હોય 70 ને ભાવેશભાઈ લખો. આ દાણિયા કોણ? હા, ગણે ભાઈ માંગણી 300 50 400 1 2 5 10 15 20 21 22 23 5 1 1 5 2 3 4 5 10 15 20 21 22 40 41 50 51 600 31 5 10 15 20 21 22 31 32 33 32 40 41 50 51 52 53 56 60 61 5 6 5 7 68 68 69 71 72 74 74 75 78 79 80 82 હતા થશે ને 82, 83, 90, 91, 96, 97, 700 મંજૂર, 700, 700, 700, 700 ભાઈ ભગત.
એ જવા જેવી સસ્તો કરી નાખો ને ભાઈ. હું ના હાલતો હવે. નહીં તો
200 500 ને પૈસા પૈસા નોકરી તો 1001 થાય.
અરે 450 કરો પેલા, કેમ નોખનો છે?
રમેશ
બતાવી દઉં. એ તો આને આવડે જ છે ને.
એક 220 બધી.
એ તો હતું નહીં.
તો ભલા માણસ બેનો છે, આ તો બધાના છે.
એક મોટું છે. હે 4,000.
500 બેન, 4 ના હજાર.
550 કરો બે.
1100 થાય, 1100 ચાર ના.
ઈ વેચશે 600 કરો બેના.
હા,
1150.
ચાર ના 1100 ને 50, 1150.
તો આપણે
કોણ
તો આપણે તો ખાલી દાડી હતા, કીધું એટલે હાલી જાય.
આની માંગણી આના
હવે ભલે નોમાં છે આપણે હું
10 એકોને 11, 12, 13.
ગોપાલે આપણને કીધું એટલે પૂરું ઓર્ડર છે એટલે પૂરું થયું.
બોલો તો આપણે ભલે 42 ભાઈ એકોને 42, 42 એકોને 43, 44, 45, 46, 50, 51, 52,
વાહ ભઈ વાહ. બંધાય તો ખરો યાર.
આના 52, 53, 56, 60,
ગોરા બાંધી તો દે કાંઈ કાંઈ.
આપણે જબલા ભરી દેવાના હોય.
1000, 62, 70, 71, 80, 81, 90, 91, 96, 90, 97. આના તો તમે ક્યાં હતા? હા હા ભાઈ, થોડું ભાઈ
13 છે.
13 છે, 14 છે. એક ના 400,
બોલો.
1500.
એ 500 કરો એક.
એક ના 500. હું વળી ના
મારે એક જોતી છે.
500 એક ના.
હા, એ 550 કરો. ઈ ભલે લે તમ તારે.
550,
હા, નાખી દેવાના.
550 550, 50, 50 ભાઈ અજયભાઈ, એક ના 550 આપી દઉં કે
છે કોઈ? હે હા, જો હાલો લીધી એક. હવે ભલે રાતે જેમ જાય એમ.
ત્રણ ના હજાર. 1100 નામ
જાની બાબા.
400 નો પગ્યા, બોલો કેવા છે બાબુ દાદા? કઈ ગયા બાબુ દાદા? આમ 400 ને પગ્યા આવી ગઈ. હમણાં 500 લગી તો બસ.
60 નીકળ્યો તો કડી ગયેલી હતી. લે.
પણ એ એક વાર 20 રાધેશ્યામ બે ભાગ કરી લીધો.
આ ભાગ કર્યો છે ને વાત તગડી મોંઘી પડી કહેવાય.
તમારે કાંટ જ જોખી 11 કિલો હતી.
લે, 11 કિલો શું છે ભાઈ બન કેટલો?
પણ એને એક
આપો આપો બાપુ.
એ સોહિલભાઈ, આ ઓલામાં જયસિંહભાઈ લખજો ઓલો બે.
20 કિલો 20 કિલાના છે.
હવે બે ની માંગણી એક ના 60 ભાઈ, બે ના 60, 62, પોણો એક ના 75,
એટલે લે ખપતા જ લાવો અહીંયા ખેડૂત નું જ આવે. તમે એટલે કરતા ને માલિકો તમે કેટલા ટાઈમ થયા આ ભીંડો લઈને? એમ નહીં, આ ભીંડો ઘણા ટાઈમ કેદોનો લીધો ત્યારથી ભીંડો વેચો.
75, બે ના દોઢ, એકો 50 બે ના.
બે ત્રણ
60 રૂપિયા, 55 રૂપિયા બે ભાવ.
જયસિંહભાઈ ના ઓલા ચાર ચાર રીંગણા. 1 2 5 10 20 30 40 30 ને 50 આ ભીંડો ને પૂછજે.
55 રૂપિયા ટમેટો હતું એક બેંગ્લોર દેશી ટમેટા બોલ.
51 50 51 52 70 71 80 80 એકોને 81 90 91 200 ભગત ઉતાર રાખજે ભાઈ તું.
આપો આપો આપો.
ના, તમ તારે તમારે ત્રણ વર્ષ ઉતાર રાખજે તારે લેવું.
હા, આપો આપો.
હા, બરોબર છે. ભલામણ બાપ ભાઈ નો આવે તે જ ગોહા તમે કરો ભલામણ. તો ભલા, હા, તે જ તમે ભલામણ ગોહા કરો ગમે તે.
તે આવીને ઉભું રે કા
એ ભગતની છે. છે 500 ને એક કરી, 300 નહીં કરું.
હાલો, બાકી જવું તાર વહેલા મારે.
550 600 ત્રણ.
પણ એક કાઢે તો કાઢી લેવાય ગયો ને.
હા,
બોલો, એક લેવા કે
ના ના, કાલ આવી ગયો. બે દી મહેમાનને મોકલ્યા હતા.
આમાં
તો હું હાલો ની જાત આગળ
એના હાથ બહુ દુખે છે, હાથ છે ને.
એક ના
માણા બહુ રેડી.
એક કામ કરો, આના તમે પૈસા પૈસા કરો, બીજું રહેવા દો.
એટલે ભાઈ માલ આવવા દે ને ભાઈ, નકર પીડ્યો રે.
650 ત્રણ ના 650
આપો છે ને ભાઈ ને
50 650 ઉધારભાઈ.
ન હવળાયેલા.
એક રીંગણું 500, ત્રણ 500, જો 1 30 40 50 500 51 56 70 71 80 600 આવે.
રીંગણા હારા છે ભાઈ.
કાંઈ ખોલવું ના સિસ્ટમ ત્રણ
400 ચાલે છે, 50 50.
એક ભીંડા કો કરવાનો ઓલા કો ભાઈ એક ના આ ઓલા ના કો આના. હા, 300 ત્રણ ત્રણ ભીંડાના 300 300 300 ને 30 40 41 50.
કયો ભીંડો છે ભાઈ?
જો ભાઈ રાધેશ્યામ, આ 1 2 ને 3 ભીંડો 350 થયા છે. 350 50 50 300 ને 50. દાદા રમેશભાઈ, હાલ. હા, જો એમ બસે
બે ના પૈસા છે.
હા,
10 બસે ને
મને ને ખબર કોણ દેવા છે.
11 12 13 14 15 20 30 31 40 41 50 50 51
એ બોર્ડ અહીંયા ઓલા ગેટ આવી તો બસ સ્ટેન્ડ ત્યાં કદાચ મારા મામા આવી જાય છે લાકામમાં ત્યાં ઉભા રહે.
300 300 2 5 20 30
તાજો ઉતાર છે બધો, પણ ઓલો શું છે, ખુલ્લો રહ્યો કે નહીં કપામાં
હા, ત્યાં હોટલ
330
કેમ છે ગાડી
નથી,
30
ત્યાં બસ સ્ટેન્ડ હવે લાકામ મારા મામા છે ત્યાં ઉભા રહે.
ઓલો.
1 50 300 ને 370.
તો મિત્રો, આજની હરાજી આવી કંઈક હતી જે મેં તમને બતાવી અને આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખી. વીડિયો જો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર સબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.